જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ખિસકોલો અને ખિસકોલી. મિત્રો, અધિક માસમાં નિત્ય કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે. અધિક માસ કે જેને પુરુષોત્તમ માસ કહેવામાં આવે છે. આ મહિનામાં ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા, ભક્તિ, સ્તુતિ, કીર્તન અને કાલાવાલા કરી પ્રભુને પ્રસન્ન કરાય છે. જો પ્રભુની પ્રસન્નતા પ્રાપ્ત થાય તો જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, બરકત આવે છે, મનોકામના પૂર્ણ થાય છે. કહેવાય છે કે અધિક માસમાં પુરુષોત્તમ ભગવાનનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવા માત્રથી જ આખો અધિક માસ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી અધિક માસમાં જો પૂજા પાઠ, જપ તપ ન કરી શકાય તો નિત્ય કથા અને અધ્યાય જરૂર સાંભળવા, જે સાંભળવા માત્રથી જ પ્રભુ પ્રસન્ન થશે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, મનોકામના પૂર્ણ થશે. આવો મહિમા છે અધિક માસની મહાત્મ્ય કથા સાંભળવાનો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ખિસકોલો અને ખિસકોલી. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળશું આજની કથા વાર્તા ખિસકોલો અને ખિસકોલી. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. ગામને પાદર એક તળાવ હતું. તળાવને કાંઠે એક ઝાડ. એ ઝાડ ઉપર ખિસકોલો અને ખિસકોલી સરસ મજાનો માળો બનાવીને રહે. આખો દિવસ એક ઝાડથી બીજા ઝાડે કૂદાકૂદ કરે, મન ફાવે તેમ ફરે. ક્યારેક કોઈ ખેતરમાં દોડી જાય, કૂણા દાણા કોરી ખાય, ક્યારેક કોઈ વાડીમાં પહોંચી જાય, મીઠા ફળ અને શાકભાજી કોરી ખાય. આમ મોજથી ખાઈ પીવે છે અને આનંદ મજા કરે છે. એક દિવસ ખિસકોલી ઝાડ ઉપર પગ વાળીને બેઠી છે. ખિસકોલો એ જ ઝાડ ઉપર કૂદાકૂદ કરે છે. એમાં ગામની બે વહુવારુઓ માથે બેડા લઈ તળાવને કિનારે કૂવા ઉપર પાણી ભરવા આવી. જ્યાં ખિસકોલી બેઠી છે એ જ ઝાડની નીચે બંને સ્ત્રીઓ બેડાને ઉટકી તળાવની પાળે ધોઈ અને ઊંધા પાડી સૂકવવા મૂકી અને ઝાડની છાંયે આવીને બેઠી છે. તેમાંથી એક સ્ત્રી બોલી કે અલી ધની, આ વખતે અધિક માસ આવે છે તો પુરુષોત્તમ માસનું વ્રત કરવું છે ને? તો પેલી કહે, હા બેન, કરવાનું તો હોય જ ને. અધિક માસમાં નાવાનું હોય અને આપણે તો રહી સ્ત્રીની જાત, વાર વર્તોલા તો કરવો જ પડે. આપણી માથે ભગવાન રાજી રહે, ઘરનાય આપણી ઉપર રાજી રહે. પરસોત્તમ મહારાજની કૃપાથી આપણી કાયાનું કલ્યાણ થાય અને પરભવનું ભાથું તો બાંધવું જ પડે ને.
જો બાંધીએ તો આવતો જન્મારો સુધરી જાય, કોઈ સારે ઘેર અવતાર મળે, સારું સાસરું મળી જાય અને પતિ સારો મળે. તો પેલી કહે, હા હોય ને, પુરુષોત્તમ માસ આખો નાશું, કાંઠા ગોરમાની પૂજા કરીશું અને ગીત ગાતા ગાતા ઘેર જઈશું, કેવી મજા આવશે. ધની કહે, સાચું છે, મને તો વાર વર્તોલા કરવા તો બહુ ગમે, પણ એલી કાંઠા ગોરમાની પૂજા કરવા પૂજાપો તો લાવવો પડશે ને, હુંય તે થોડું ભૂલી ગઈ છું, તને યાદ છે? તો પેલી કહે, હા હો, સાંભળ, છાબડામાં ફૂલ લેવાના, ડાબલામાં કંકુ લેવાનું, ધૂપને દીપ લેવાના, શ્રીફળને સોપારી લેવાના, દૂધનો લોટો લેવાનો, કંકાવટી લેવાના અને પછી ખંભે ચૂંદડી નાખી અને બધોય પૂજાપો લેવાનો. પૂજાપાનું કીધું છે તો ભેગા ભેગું એ તને કહી દઉં કે કાંઠા ગોરમાની પૂજા કેવી રીતે કરવી. બધો પૂજાપો લઈ તળાવમાં નહાવાનું, પછી તળાવની પાળે કાંઠા ગોરમાની દેરી બનાવવાની, એમાં મૂર્તિ બનાવી મૂકવાની, પછી પૂજા કરવાની અને માતાજીને કાલાવાલા કરવાના, ગીત ગાવાના, પછી ગીતો ગાતા ગાતા ઘેર જવાનું, ધારણા પાળના એકટાણા કરવાના, વાર્તા સાંભળવાની, આમ આખો મહિનો નહાવાનું. પછી પુરુષોત્તમ માસ પૂરો થાય એટલે ઉજવણું કરવાનું, સંપત પ્રમાણે દાન પુણ્ય કરવાનું, બ્રાહ્મણને જમાડવાના, આમ વ્રત કરી પુરુષોત્તમ પ્રભુને રાજી રાખવાના. આપણે આપણું કલ્યાણ થાય એવું આપણે યાદ રાખવું જોઈએ. હાલ હાલ હવે બેડા તડકે ઊના થઈ ગયા છે, મારે તો હજી ઘરમાં ઘણાય કામ બાકી છે. આમ કહીને બે વહુ વારું ઉઠી કૂવે પાણી ભરી ગામ તરફ ગઈ. ઝાડ ઉપર બેઠી પેલી ખિસકોલીએ આ બે બહેનપણીઓની વાત સાંભળી અને મનમાં કાયાનું કલ્યાણ કરવાના કોડ જાગ્યા. તેને થયું કે ભગવાન પુરુષોત્તમરાયનું વ્રત હુંય કરું, અધિક માસ તળાવમાં રોજ નાહીશ, ભગવાનને રાજી કરીશ, મારોય જન્મારો સુધરી જાય અને આવતા ભવે મનુષ્ય અવતાર મળે. આમ મનમાં ખિસકોલીએ નક્કી કરી લીધું છે. થોડીવારે ખિસકોલો પાછો આવ્યો. એ બોલી કે મેં અધિક માસ નહાવાનું અને ભગવાન પુરુષોત્તમનું વ્રત કરવાનું નિયમ લીધું છે, તુંય નિયમ લે એટલે આવતા ભવમાં આપણા બેયનું મનુષ્ય અવતાર મળે. આખોય મહિનો એક વખત કરશું અને ભગવાન પુરુષોત્તમરાયનું ભજન કરીશું. ખિસકોલો કહે છે કે ના રે ના, મારાથી ભૂખ્યા રહેવાય નહીં. આવા સરસ મજાના ફળ અને ફૂલ, કૂણા કૂણા દાણા કોતરી ખાવાની કેવી મજા આવે. આવું સરસ મજાનું ખાવાનું હોય તો ભૂખ્યા રહેવાનું મને ન પાલવે, મારે નીમ નથી લેવું, તારે ભૂખ્યા રહેવું હોય તો રહે. એમ કરતાં અધિક માસ આવ્યો છે. ખિસકોલી પૂરા ભક્તિભાવથી ભગવાનનું નામ લે છે, તળાવમાં નહાય છે અને એક વખત મન ભાવતા ફળ ફૂલ ખાય છે. આમ પુરુષોત્તમ માસ આખોય ખિસકોલીએ એક વખત ખાધું અને વ્રત કર્યું. આમ કરતાં બેય મરી ગયા. બીજા જન્મમાં ખિસકોલી રાજાની રાણી બની છે અને ખિસકોલો બકરો થયો છે.
રાણીને ગયો જન્મ યાદ હતો એટલે બકરા ઉપર દયા લાવી પોતાની સાથે રાખેલો. મહેલની બહાર એક ઝાડની નીચે બકરાને બાંધી રાખેલો. બકરો તો રાણીની સાહેબીને જોઈ તેને ઈર્ષ્યા થાય છે, એટલે જ્યારે રાણી બકરાને ચારો આપે ત્યારે બકરો બોલે છે કે રૂમઝૂમતી રાણી અચ્છાવર પાયા. એટલે રાણી બકરાનો કાન પકડીને બોલી કે હા પીટ્યા કુરકુર ખાયા. એકવાર રાજા ઝરૂખે ઊભા હતા. રાણી અને બકરાની વાત સાંભળી ગયા. મનમાં કંઈ વિચારી આખો દિવસ રાજકાજમાં ગયો. રાત્રે રાણીને વાત પૂછી. રાણી કહે કે હા મહારાજ, આ વાત સાચી છે. ગયા જન્મમાં હું ખિસકોલી હતી અને બકરો ખિસકોલો હતો. આમ કહીને બધી વાત કરી છે. રાણીની વાત સાંભળી રાજા વિચાર કરે છે કે ઓહો, ભગવાન પુરુષોત્તમ પ્રભુનું વ્રત કરવાથી અધિક માસ સ્નાન કરવાનો આટલો બધો મહિમા છે. અને રાજા તો રાણીને કહે છે કે આપણે પણ અધિક માસ આવે એટલે વ્રત નિયમ કરીએ, સ્નાન કરીએ, દાન પુણ્ય કરીએ અને આવતા જન્મનું ભાથું બાંધીએ, કાયાનું કલ્યાણ કરીએ, સાથે પેલા બકરાનો પણ ઉદ્ધાર થાય એવું કાંઈક કરીએ. રાણી તો રાજીના રેડ થઈ ગઈ છે કે હે ભગવાન પુરુષોત્તમ રાયજી, મારા રાજા પણ ધર્મભાવવાળા, તારી કૃપાનો કોઈ પાર નથી. આમ રાજા રાણીએ નિયમ લીધું. રૂડો અધિક માસ આવ્યો છે. સંકલ્પ પ્રમાણે રાજા અને રાણી પુરુષોત્તમ માસ આખો ઉપવાસ કરી રહ્યા છે. કાંઠા ગોરમાની પૂજા કરી છે, વ્રત અને વાર્તા કરી છે, સાથે પેલા બકરાને પણ અધિક માસ સ્નાન કરાવ્યું છે. આમ પુરુષોત્તમ માસનું ઉજવણું કર્યું છે. આ તો રાજાએ ઉજવણું કરે પછી એમાં કંઈ બાકી થોડું રહે. ધામધૂમથી ઉજવણું કર્યું છે. ગરીબોને દાન આપ્યા, બ્રાહ્મણોને ભોજન કરાવી ખૂબ દાન દક્ષિણા આપ્યા છે. જય જયકાર કરાવ્યો છે કે બોલો ભગવાન પુરુષોત્તમ મહારાજની જય. પેલા બકરાનો ઉદ્ધાર થયો છે, સર્વે જય જયકાર થયો છે. આવો નોંધારાના આધાર હે પુરુષોત્તમ ભગવાન, જેવા તમે ખિસકોલા ખિસકોલીને ફળ્યા, રાજા રાણીને બકરાને સર્વને ફળ્યા, તેવા જ તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને સૌને ફળજો, સૌનું કલ્યાણ કરજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ ભગવાન. તો મિત્રો, આપણે સાંભળી અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી સુંદર કથા વાર્તા ખિસકોલો અને ખિસકોલી, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો, જો પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા, નવા અધ્યાય સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.